પુણ્ય હોય ત્યાં સુધી સ્વર્ગને ભોગવી શકાય. લો ને, એટીએમ કાર્ડ હોય આપણી પાસે અને આપણે પેલું મશીનની અંદર નાખીએ તો એમાંથી આપણા પૈસા નીકળે. પણ એ પૈસા ક્યાં સુધી નીકળે? જ્યાં સુધી ખાતામાં હોય ને ત્યાં સુધી. ખાતામાં બેલેન્સ પૂરું થઈ જાય પછી કાર્ડને તમે ગમે એટલું નાખો, ખાલી કાગળિયા નીકળે કે આમાં કંઈક જમા કરાવો, આમાં કંઈ છે નહીં. બરાબર છે ને? બિલકુલ એ જ રીતે શાસ્ત્ર એવું કહે છે કે પુણ્યને પ્રાપ્ત કર્યા પછી જીવ ઉપર જાય તો છે, સ્વર્ગને ભોગવે તો છે, પણ એને ભોગવતા ભોગવતા જીવનું પુણ્ય જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે એને કહેવામાં આવે કે જા, પૃથ્વી ઉપર જઈ જપ કર, તપ કર, પુણ્યને એકત્રિત કર અને પછી પાછો એ પુણ્યને ભોગવવા માટે આવજે. એટલા માટે આ શંકરાચાર્ય આત્મશતકની અંદર કહે છે કે ન પુણ્યમ ન પાપમ, પુણ્ય પણ નહીં અને પાપ પણ નહીં, એ બંનેમાંથી જે જીવ મુક્ત થઈ શકે એ જ પ્રભુને પ્રાપ્ત કરી શકે છે. બંને અવસ્થા બંધન રૂપ છે અને બંધન મેં તમે માત્ર સ્વીકારી લીધેલું છે. સ્વીકારી લીધેલું બંધન એ માણસને ક્યારે મુક્ત થવા દેતું નથી. અરે મુક્ત થવા દેતું નથી એવું નથી, મેં તમે ક્યારે મુક્ત થવાનો પ્રયાસ જ કર્યો નથી. એક એક ભાઈએ પોતાના ઘરે એક પંખીને પાળ્યું પિંજરાની અંદર, અને એ પંખી એની અંદર ધીમે ધીમે મોટું થયું. પંખી મોટું થયું એટલે એને ત્યાં બીજા પંખીનો જન્મ થયો. જન્મ આપતી સમયે જે પંખી અંદર હતું એનું મૃત્યુ થયું, એટલે બીજો પંખી એની અંદર ધીમે ધીમે મોટું થવા લાગ્યું. એનો જન્મ જ એ પિંજરાની અંદર થયો. એનો જન્મ એ પિંજરાની અંદર થયો એટલે એને માની લીધું કે બસ આ જ અવસ્થા છે, આ રીતે જ બધા જન્મે છે. એને સ્વીકારી લીધું. સ્વીકારી લીધું એટલે સમસ્યા એ થઈ કે પેલો દાણો પાણી આપે એટલે ખાઈ લે, પાણી પી લે અને એ પિંજરાની અંદર ગોળ ગોળ ફેર્યા કરે. પેલા ભાઈને વિચાર આવ્યો કે આને હું થોડું પિંજરામાંથી બહાર કાઢું, પણ મનમાં બીજા વિચાર આવ્યો કે પિંજરામાંથી બહાર કાઢીશ ને ઉડી જશે તો, ઉડશે તો. એટલે એને ઘરના બારી દરવાજા બધું બંધ કરી અને પછી એ પંખીના પિંજરાને ખોલ્યું.
એ એમાંથી બહાર કાઢવાનો પેલા પ્રયાસ કર્યો, પણ પંખી બહાર નીકળ્યું નહીં. એટલે પેલા પકડી અને પંખીને બહાર મૂકી દીધું. પંખી દોડીને પાછું પિંજરામાં જતું રહ્યું. ઈશ્વર મને તમને ક્યારેક વૈરાગ્યના માર્ગને, વૈરાગ્યને જગાડી અને આપણને આ પિંજરામાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે, પણ આપણી આસક્તિઓ છે ને મને તમને પકડીને પાછી પિંજરાની અંદર પૂરી દે છે. કામ ભુજંગ ડસત જબ ભાઈ, સંસાર વિષય કટુ લાગત નાહી. જે જીવને કામરૂપી વિષયો રૂપી સર્પે જેને દંશ આપ્યો છે, એ જીવને ક્યારેય પણ આ સંસારી કડવો નથી લાગતો, એને હંમેશા મીઠો જ લાગે છે. સર્પ જે વ્યક્તિને દંશ આપે, જેને ઝેર ચડ્યું હોય, એ ઝેર કઈ રીતે પારખી શકાય? બોલે એને કડવા લીમડાના પાન હોય એને ખવડાવવામાં આવે, એ ખાઈને જો એને એ પાન કડવા ન લાગે, એ પાન જો એને મીઠા લાગે, તો એનો સીધો અર્થ એવો છે કે એને સર્પે દંશ આપ્યો છે, એના શરીરની અંદર ઝેર છે. બસ એ જ રીતે આપણને આ સંસારના વિષયો મીઠા એટલા માટે લાગે છે કારણ કે કામરૂપી સર્પે મને તમને દંશ આપ્યો છે. કઈ રીતે આમાંથી મુક્ત થઈ શકાય? સાપ અને નોળિયો યુદ્ધ કરે, સાપ અને નોળિયો યુદ્ધ કરે તો એમાં હંમેશા વિજય સાપનો જ થાય, નોળિયાનો જ થાય. સાપ ક્યારેય જીતે નહીં. શું કરવા? સાપને છે ને નોર્વેલની ખબર નથી, નોળિયાને નોર્વેલની ખબર છે કે જ્યારે બંને લડતા હોય અને સાપ એને દંશ આપે એટલે નોળિયો ત્યાંથી ભાગી અને નોર્વેલની પાસે જાય, એને ખાલી સૂંઘી લે ને એટલે એને ચડેલું જે ઝેર હોય ને એ ઉતરી જાય. એટલે પાછો આવે, પાછો લડે, પાછો જાય, પાછો આવે, લડે, સાપનું ઝેર પૂરું થઈ જાય અને અંતે નોળિયો જીતી જાય. બસ એ જ રીતે હું ઘણી વખત કહેતો આવ્યો છું કે આ કથા છે ને એ નોર્વેલ છે. જ્યારે જ્યારે સંસારના વિષયો મને તમને પકડે ને ત્યારે આના આશ્રયની અંદર આવીને બેસી જજો.